લો મિત્રો, આવી ગયા છે પાછા ગાંધીધામ વાળા હાઈવે ઉપર. આ રોડ જાય છે કંડલા. મિત્રો જુઓ, હું બ્રિજ ઉપર છું મિત્રો. જો કેવી સુંદર જગ્યા છે ગાંધીધામની મિત્રો. અહીંયા ટ્રેનના કેન્ટીનર, જો આ ટ્રેનનો રસ્તો છે મિત્રો. આ જો સામે ટ્રેનનો રસ્તો જોયું. ચલો મિત્રો, ગાંધીધામ શહેર તમને જોવા મળશે. ચલો ગાંધીધામ શહેર, જો ટેન્કરનું પાર્કિંગ જોવા મળી રહ્યું હે ને, ટેન્કર પાર્કિંગ. જો આ પણ બીજું પણ ટેન્કર પાર્કિંગ મિત્રો. ટેન્કર સિવાય કાંઈ નહીં બધા ટેન્કર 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 ટેન્કર. ચલો, રોડનું કામકાજ ચાલુ છે. પછી અહીંયાથી આવે આગે મોડ આવે છે ગાંધીધામ બાજુ ઓટી જશે. ગાંધીધામ આવતા પહેલાં એક મસ્જિદ આવે છે મિત્રો. આ સામે દેખાઈ રહી છે તમને એ મસ્જિદ, એ મસ્જિદ આવે છે. ઓકે, મારે સીધું રોડ જવાનું કંડલા. ચલો મિત્રો, હવે આવી ગઈ આ મસ્જિદ. જો આ ગાંધીધામમાં મોટામાં મોટી મસ્જિદ છે મિત્રો. જો જો આ મસ્જિદ જો દેખો મિત્રો, મસ્જિદ ગાંધીધામમાં. પછી આ બ્રિજ, આગળ બ્રિજ દેખાય છે ને, એના ઉપર થઈને મિત્રો સામે બજાર, ગાંધીધામનું શહેર. પછી અહીંયા મિત્રો તમને બતાવીશ કે ચલો મિત્રો, અહીંયા બતાવીશ કે સામે બસ સ્ટેશન આવશે. મંદિર જોયું મિત્રો? ચલો, અહીંયા ટ્રક સિવાય બીજું કોઈ જોવા જ નહીં મળે અહીંયા. નિમાયા હોટલ, ચલો નિમાયા હોટલ બ્રિજ. પછી આ આવી ગયું જૂનું બસ સ્ટેન્ડ ગાંધીધામનું મિત્રો. જો પછી આ બાજુમાં છે ગેસ્ટ હાઉસ અને બાજુમાં આ જૂનું બસ સ્ટેન્ડ બંધ થઈ ગયું, બીજું ચાલુ છે જો નીચે. ચલો મિત્રો, આ આવી ગયો ગાંધીધામનો બ્રિજ. આગળથી મિત્રો સામે છે રેલવે સ્ટેશન. બસ સ્ટેન્ડ હતું અને અહીંયા રેલવે સ્ટેશન. જો ઝંડો લહેરાઈ રહ્યો છે રેલવે સ્ટેશનનો મિત્રો. જો પછી આ આવી ગયું બજાર. જો વચ્ચે ગલી દેખાય ને બજારની. ઓકે ચલો મિત્રો, પછી આ છે રેલવે સ્ટેશન સામે ગાંધીધામનું. જુઓ મિત્રો, રેલવે સ્ટેશન ને સામે છે જો, વાહ ભાઈ વાહ, અહીંયાથી ટ્રેનમાં માલ લોડિંગ થાય છે. ચાલો મિત્રો, રોડે જવાની મજા આવી રહી છે. સરસ મજાનો નજારો છે મિત્રો. ટ્રક, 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 બીજું ટ્રક સિવાય બીજું કોઈ મળતું નથી. ઓકે, ચાલો મિત્રો, ચાલો, આપણો વિડીયો થાય છે પૂરો. ચાલો મિત્રો, વિડીયો થાય છે આપણો પૂરો. ઓકે, જોઈ લીધો તમે નજારો મિત્રો. હવે રોડ પૂરો થાય છે. વિડીયો શેર કરજો. ઓકે.